જય માતાજી. પાણી પાવા ને આજ ભાઈ શરૂઆત કરી. જો આ રીતે રેડ પાણી થોડુંક મૂક્યું. આ બાજુ અમારા મેડમ બકાલાને પાણી પાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મોટર બોટર ચાલુ થઈ ગઈ ભાઈ, ચેક કરવાની બાકી હતી, પોરની પડતર હતી. તો આ છે ગીરની રોનક છે, પણ અત્યારે ગીરમાં મનમાં મૂંઝાય. હે? સોરાની શરૂઆત થઈ ગઈ કા? એકાદો સોરો કેવો લાગે? આમાં આડો વધારે જાય ને આમાં ઓછું જાય નહીં?
ફુવારો લઈ લેવું.
તો પણ લણા કાપીને કેટલા સુધી જાય?
હા, એમ નહીં, ત્યાંથી ફુવારો નાખ આને હું મૂકું. હા.
તો પણ આ સુધી તો પોર આવી જાય તો નાખવો ક્યાં?
આટલા હું ગાવ જવાય ને.
જય વેલનાથ બાપુ બ્લોક, જય વેલનાથ, જય વેલનાથ. પાણી નાંગડા ભાઈ, આજ શરૂઆત કરી. થોડુંક એક રેડ પાવાનું છે, નબળી એટલી માંડવી છે, બાકી બંધ કરીને વયું જાવું. હવે તો 2 દી પછી આવી મગફળીને. આ તો મોટર બોટર ને આખું વર્ષ પડતર હોય એટલે જોવા આવ્યા હતા. કટોલા બટોલા હોય તો ક્યાંય જોઈ લે. પાણીનો ખડખડાટ અવાજ આવતો હોય છે ભાઈ. ગીરની રોનક અત્યારે વહી ગઈ, વાદરા વાદરા કઈ દેખાતા નથી ક્યાંય. કયું ગામ ભાઈ? ગામ જંગરગીર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. ભાઈ, હું તમારી લાઈનમાં આવી ગયો છું. તમે હીરા લગભગ હતા હતા બને ત્યાં સુધી. આવી પોઝિશન છે ભાઈ ગીરની. ગીર મારું મનમાં મૂંઝાય છે, ઝીણા ઝીણા મોરલા બોલે. ઓ વાહ કાકા વાહ, જગતનો તાત ખેડૂત ચેનલ. જો ત્યાં ચાલુ કરાવ્યું મનીષભાઈ હો તમે. બાકી જોઈ લો ને કેમ સીન કેમ આવે, ઘટે કઈ ધડરાટી બોલે પાણીનો. આ પોઝિશન છે ભાઈ અમારે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. મહેશભાઈ ધંધે ચડાવ્યા ભાઈ વરસાદે. વાહ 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 કાકા વાહ. કાલ ભાઈ વેરાવળ આવ્યા હતા પણ તમારી દુકાને ન પોસાણું. હરિઓમમાં ગયા હતા ને આપણે કા? હરિઓમમાં સોની બજારમાં છે એક સોની. સુભાષભાઈ છે કોણ ના? સંજયભાઈ છે લગભગ, તેને અહીંયા આવ્યા હતા. ગામડાની મોજ આવવા, પણ તમારી દુકાને ન પહોંચી શકાડું ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું.